ભરૂચ લોકસભા બેઠક પર આવતીકાલે મતગણતરી પ્રક્રિયા હાથ ધરાશે. કેજે પોલિટેકનિક કોલેજ ખાતે યોજાનાર મતગણતરી પ્રક્રિયાને લઈને તંત્ર દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. ભરૂચ સંસદીય બેઠકની મતગણતરીનું કાઉન્ટડાઉન શરૂ થઈ ગયું છે. મંગળવારે કેજે પોલિટેકનિક કોલેજ ખાતે સવારે 8 વાગ્યાથી મતગણતરી કરવામાં આવશે. વિધાનસભા દીઠ મતગણતરી 14 ટેબલો પર હાથ ધરાશે. 7મી મેના રોજ થયેલા મતદાનમાં 11.91 લાખ મતદારોએ તેમના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. કેજે પોલિટેકનિક કોલેજ ખાતે યોજાનારી મતગણતરીમાં કરજણ, ડેડિયાપાડા, જંબુસર, વાગરા, ઝઘડિયા, ભરૂચ અને અંકલેશ્વર મળી સાત વિધાનસભામાં દીઠ અલગ અલગ 14 ટેબલો પર મતગણતરી હાથ ધરાશે, જેમાં એક ટેબલ દીઠ એક માઇક્રો ઓબ્ઝર્વર, એક કાઉન્ટિંગ સુપરવાઇઝર, એક આસિસ્ટન્ટ સુપરવાઇઝર રહેશે. 98 ટેબલ પર એકી સાથે મતગણતરી હાથ ધરાશે, જ્યારે 18 ટેબલ પર પોસ્ટલ બેલેટથી ગણતરી હાથ ધરાશે. 239 મતદાન મથકોના અંદાજિત 18 રાઉન્ડ, ડેડિયાપાડામાં 313 મતદાન મથકોના અંદાજિત 23 રાઉન્ડ, જંબુસરમાં 272 મતદાન મથકોના અંદાજિત 20 રાઉન્ડ, વાગરામાં 249 મતદાન મથકોના અંદાજિત 18 રાઉન્ડ, ઝઘડિયામાં 313 મતદાન મથકોના અંદાજિત 23 રાઉન્ડ, ભરૂચમાં 260 મતદાન મથકોના અંદાજિત 18 રાઉન્ડ, અંકલેશ્વરમાં 247 મતદાન મથકોના અંદાજિત 18 રાઉન્ડ મળી કુલ 1893 મતદાન મથકોની એક સાથે 23 રાઉન્ડમાં ગણતરી થશે. સવારે 8 કલાકથી પોસ્ટલ બેલેટ અને ઈવીએમની ગણતરી કરવામાં આવશે.
લોકસભા સામાન્ય ચૂંટણી 2024ના આ કાઉન્ટિંગની તૈયારીઓ ભરૂચ લોકસભા ક્ષેત્રની સંપૂર્ણ રીતે થઈ ગઈ છે. અમારા મેનપાવર, જે અમારી સાથે સાત એસીનો મેનપાવર છે કાઉન્ટિંગનો, એમની ટ્રેનિંગ થઈ ચૂકી છે. લોજિસ્ટિક્સમાં સાથે સાથ એસી તેમજ આઠમું પોસ્ટલ બેલેટનો અલગ એક ખંડ, એમ કરીને એની પણ આઠે આઠ જગ્યાની અમારી કાઉન્ટિંગ લોજિસ્ટિક્સની સંપૂર્ણ તૈયારી થઈ ચૂકી છે. આજે માન્ય ઓબ્ઝર્વરશ્રીઓ ઇલેક્શન કમિશનના તેમજ જિલ્લાની અમારી ટીમે અમે ડિટેલ્ડ રિવ્યૂ હાલ કરી લીધો છે અને તમામ વસ્તુઓ ઇન પ્લેસ છે. કાલે સવારથી કાઉન્ટિંગ શરૂ થશે. અમારા સ્ટાફને બધા 5થી, અમે સવારે 5થી રિપોર્ટિંગ કરીશું અને start. Thank you.
Sir, આ મતગણતરીને લઈને કોઈક રસ્તા બંધ કરેલા હોય?
હા જી, અમે ગઈકાલે જ એક જાહેરનામાથી બહારના રસ્તાઓ અને એ બધા બાબતનું એક ડિટેલ્ડ જાહેરનામું એક એક રૂટ એના ડાયવર્ઝન સાથે કર્યું છે. હું નાગરિકોને પણ વિનંતી કરીશ કે આપણા આ જાહેરનામાના પ્રમાણે કોઈ ટ્રાફિક મેનેજમેન્ટમાં અમને સહકાર આપે.
દીપક જગતાપનો રિપોર્ટ, રાજપીપળા.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.